Ahmedabad માં મોટા ભાગના વિસ્તારમાં નવા પોલીસ સ્ટેશનની શરૂઆત કરવામાં આવી છે. પહેલા ગોમતીપુર અને ખોખરા પોલીસ સ્ટેશનનું નવું બિલ્ડિંગ લોકો માટે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું, જે બાદ ગૃહપ્રધાન પ્રદીપસિંહ જાડેજાના હસ્તે દાણી લીમડા વિસ્તારમાં સંતોષનગર પોલીસ ચોકી અને Odhav પોલીસ સ્ટેશનનું પણ ઉદ્ઘાટન કરાયું હતું.
સોમવારે ખોખરા અને ગોમતીપુર પોલીસ સ્ટેશનનું ઉદ્ઘાટન કર્યા બાદ મંગળવારે Odhav પોલીસ મથકનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ સાથે દાણીલીમડા વિસ્તારમાં સંતોષનગર પોલીસ સ્ટેશન લોકો માટે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. જો કે આ તમામ પોલીસ સ્ટેશન પોલીસ આવાસ નિગમ દ્વારા લોકોના સહયોગથી બનાવવામાં આવ્યા છે. આ પ્રસંગે ગૃહપ્રધાન પ્રદીપસિંહ જાડેજાએ પોલીસને મિત્ર બનીને કાર્ય કરવાની હાકલ કરી હતી. આ સાથે જીઆઈડીસીમાં જરૂરિયાતમંદ લોકોને નોકરી અપાવવામાં મધ્યસ્થી કરવા પણ જણાવ્યું હતું.
દરેક પોલીસ કર્મચારી એક વૃક્ષને નિયમિત પાણી પાઈ એ વૃક્ષનો ઉછેર કરીને એની સાથે માત્ર વૃક્ષનો ઉછેર નહીં, પરંતુ એની સાથે વ્યક્તિગત એના પ્રેમનો પણ ઉછેર થાય એવી મેં આજના પ્રસંગે અપીલ કરી. ઇન્ડસ્ટ્રીયલ જગતનું એક હબ બની ચૂક્યું છે, ત્યારે મારી અપેક્ષા છે કે Odhav પોલીસ સ્ટેશનના અધિકારીઓ પાસેથી કે આ વિસ્તારની અંદર જ્યાં જોબ રિક્વાયરમેન્ટની ઓપોર્ચ્યુનિટી હોય એ ઓપોર્ચ્યુનિટી સંકલિત કરીને Ahmedabad શહેરના બાકીના પોલીસ સ્ટેશનમાં એનું સર્ક્યુલેટ થાય, એટલે જેના કારણે જેની એની એપ્રોપ્રિએટ યોગ્ય સ્કિલ છે એ સ્કિલને એ એપ્રોપ્રિએટ જોબ સુધી પહોંચાડવા માટે પોલીસ તંત્ર મધ્યસ્થી ભૂમિકા ભજવે એક એવો નવા અભિગમનો વિચાર મૂક્યો હતો અને એ વિચારને પોલીસ તંત્રએ સાનુકૂળતાથી સ્વીકાર કર્યો.
હાલ વિવિધ કાર્યક્રમો ચાલતા આ પોલીસ સ્ટેશનની હાલત કંઈક અલગ જ હતી. Odhav Police Station વર્ષોથી એક ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટના મકાનમાં ચાલતું હતું, જે ઇમારત જર્જરિત હાલતમાં હતી, પરંતુ હવે લોકોના સહયોગથી નવનિર્માણ પામ્યું છે. કેમેરામેન મિત ભટ્ટ સાથે કિશન કાંટેલિયા, GSTV, Ahmedabad.